વંદે બોધમયમ નિત્યમ ગુરુમ શંકરરૂપિણમ યમાશ્રિતો હિ વક્રોપી ચંદ્રઃ સર્વત્ર વંદ્યતે, ચંદ્રઃ સર્વત્ર વંદ્યતે. જય સિયારામ, જય મહાદેવ, જય રાઘવ. હિન્દુ સનાતની પરંપરાના શ્રેષ્ઠતમ દિવસોનો સમૂહ એટલે આપણો આ પવિત્ર શ્રાવણ માસ. યદ્યપિ ચાતુર્માસનો સમયગાળો ચાલી રહ્યો છે અને એમાં પણ શ્રાવણ માસના દિવસો શુભારંભ થાય એટલે સનાતની અસ્મિતાના નાતે એક સાત્વિક ઉર્જાનો સંચાર થાય એ સ્વાભાવિક વાત છે. તો આજથી શરૂ થનારા પવિત્ર શ્રાવણ માસની આપ સૌને અનેકા અનેક વધાઈઓ સાથે એક અનુરોધ કે આ શ્રેષ્ઠતમ દિવસોના સમૂહમાં આપણે કંઈક એવું કૃત્ય કરીએ કે જેથી બ્રહ્મની, પરમ તત્વની આપણને સૌને અનુભૂતિ થાય. રુદ્રાષ્ટકના શ્લોકમાં કહેવામાં આવ્યું છે, ભજે અંબવાની પતિ ભાવગમ્યમ. એવા ભગવાન શિવને આપણે ભજીએ છીએ કે જેને શું ગમે છે? ભાવગમ્યમ. આ પંચમહાભૂતના શરીરમાં બધું જ કુદરતની કૃપાથી પ્રાપ્ત થયું છે. તો એમાં જ્યારે જ્યારે આપણે ઠાકુરજીની સન્મુખ જઈએ, શિવજીની સન્મુખ જઈએ, ત્યારે આપણે એક વસ્તુ સાથે લઈને જઈએ અને એ છે મારો ને તમારો ભાવ. બીજા દ્રવ્યો સાથે લઈને જઈએ ચોક્કસ, અનુકૂળતા હોય તો લઈ જ જઈ શકાય, પરંતુ એ કંઈ પણ શક્ય ના હોય ત્યારે ભાવ તો આપણો છે અને એ આપણું કંઈક છે એ બ્રહ્મ તત્વને સમર્પિત કરીએ. બાકી બીજા ઘણા બધા દ્રવ્યો લઈને જઈએ છીએ, બધું એ પ્રકૃતિએ બનાવ્યું છે, પ્રકૃતિને સમર્પિત કરવું છે, તો એમાં આપણે શું ખોટાઈ કરીએ છીએ? તો જ્યારે જ્યારે આવા શ્રેષ્ઠતમ દિવસોનો સમૂહ આવે ત્યારે શું કરવું? બસ મારો ને તમારો ભાવ છે એ અનન્ય ચરણોની અંદર સમર્પિત થાય. કારણ કે બ્રહ્મ તત્વ બધી જ જગ્યાએ સર્વત્ર છે, પણ એને કેવી રીતે આપણે પામી શકીએ, કેવી રીતે એનો અનુભવી શકીએ? પ્રેમ તે પ્રગટ હોઈ મેં જાના. ગોસ્વામીજી કહે છે કે બ્રહ્મ તત્વને ઓળખવો હોય તો સ્વયં શિવજીના શબ્દો છે, પ્રેમ તે પ્રગટ હોઈ મેં જાના, કે ભગવાન પ્રેમથી પ્રગટ થાય.
બસ એ જ પ્રવાહી વિચારધારાને ધ્યાનમાં રાખીને પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ નિમ્બાર્ક ભવનના સાનિધ્યમાં ગુરુ કૃપાથી જેટલું સૂજે એક એવા કોઈ વિષય પર તાત્વિક સાત્વિક સંવાદો કરવાનો મનોરથ રહેતો હોય છે. ગત વર્ષે ભુશુંડી રામાયણનો સંવાદ સમગ્ર શ્રાવણ માસમાં કરવામાં આવ્યો હતો અને આ વખતે એક એવો આધ્યાત્મિક મનોરથ કે આપણે પ્રતિદિન અને અવારનવાર કેટ કેટલી વાર હનુમાન ચાલીસાના પાઠ કરીએ છીએ, પણ ક્યારેક ક્યારેક એના ચિંતન અને મનન નો અવકાશ મળતો નથી. બસ એને ધ્યાનમાં રાખીને આ શ્રાવણમાં આવતીકાલથી, આજનો તો આ પ્રસ્તાવનાના સંદર્ભનો આ વિડીયો ક્લિપ છે, પણ આવતીકાલથી હનુમાન ચાલીસાના એ ચાલીસ ચોપાઈઓ અને એ ત્રણ દોહાઓનો અધ્યયન અને એનું ચિંતન અને મનન કરવા માટે પ્રતિદિન સવારે આપણે મળી રહ્યા છીએ. એટલે બસ એક જ અનુરોધ છે કે બને ત્યાં સુધી આપણે આવા પાઠો અનેક વાર કીટ કેટલાય જો સદબાર પાઠ કર કોઈ કરીને એકસો આઠ પાઠો પણ હનુમાન ચાલીસાના હોમાત્મક પાઠો પણ થઈ ગયા, પણ એનું જે ચિંતન અને મનન થવું જોઈએ એમાં ક્યાંક ક્યાંક આપણો અવકાશ નથી મળી શક્યો. તો બસ એને ધ્યાનમાં રાખીને આ શ્રાવણમાં નિમ્બાર્ક ભવનના રાઘવની પ્રસન્નતા અર્થે, નિંબાર્કેશ્વર મહાદેવની પ્રસન્નતા અર્થે અને ગુરુ કૃપાથી આવતીકાલથી પ્રતિદિન સવારે એક દિવ્ય સંવાદ થવા જઈ રહ્યો છે અને એ છે શ્રી હનુમાન ચાલીસા. તો બસ અનુરોધ છે કે બને ત્યાં સુધી આપ આ સંવાદની અંદર જોડાઓ અને હનુમંત તત્વ શું છે એને જાણવાનો આ શ્રાવણના દિવસોમાં પ્રયત્ન કરીએ. અને પછી છેલ્લે તો ભજે હમ ભવાની પતિ ભાવગમ્યમ, બસ છેલ્લે એને આપણે આ હનુમાન ચાલીસાનો ભાવ સમર્પિત કરીએ. એ જ અભ્યર્થના સાથે યાદ રહે, શ્રાવણ માસના પ્રતિદિન સવારે YouTube channel Jay Krishnadas Bapu Nimbark official YouTube channel પરથી આ સંવાદનો એક વિડીયો પોસ્ટ કરવામાં આવશે, જેનો આપ સૌ લાભ લો એવી અભ્યર્થના સાથે જય સિયારામ, જય રાધે.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.